આજ રોજ તારીખ 13 ઓગસ્ટ 2025ના રોજ દહીંથરા અલખધણી ગૌસેવા ગોવિંદ ભગત ટ્રસ્ટ જીવદયા સંસ્થા, કે જ્યાં બીમાર, ઘાયલ, એક્સિડન્ટ પીડિત આવા બિનવારસી અબોલ ગૌવંશોની સેવા સારવાર થાય છે, એવી આ જીવદયા સંસ્થામાં ને સંસ્થામાં નિત્ય અને શરૂઆતના પાયાના પથ્થર સમાન એવું સનાતન ગૌ સેવા ધૂન મંડળ ઢસા ગામ, તેઓ મંડળશ્રી તરફથી હોસ્પિટલના બીમાર જીવોની વધારે સાનુકૂળતાના લક્ષ્યમાં આ હોસ્પિટલ વોર્ડમાં ગૌવંશોને ગરમી ન થાય તેમજ મચ્છર માખીઓના ઉપદ્રવ ન થાય એ માટે આ પંખા અનુદાન ભેટ પ્રાપ્ત થયેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમજ ગૌ માતાની કૃપા મંડળમાં નિસ્વાર્થ ભાવે સેવા બજાવતા દરેક સભ્યો ઉપર અવિરત વરસતી રહે અને ઈશ્વર પરમાત્મા મંડળના દરેક સભ્યોને નિરોગી નિરામય આયુષ્ય પ્રદાન કરે એવા મંગલ ભાવ. જય ગૌ માતા. હોસ્પિટલમાં આ 6 પંખા તેમજ એક ઓપરેશન થિયેટર માટે ટેબલ ફેન તેમજ અંધ વિભાગ માટે પણ આવા મોટા 2 ફેન, એમ કુલ મળી 9 ફેન તેમજ ઇલેક્ટ્રિક ફિટિંગ, આવું બધું કરી અંદાજિત રૂપિયા 1 લાખનું સાધન સામગ્રી અનુદાન ભેટ પ્રાપ્ત થયેલ છે. જય ગૌ માતા. તેમજ આ ઇલેક્ટ્રિકના કામમાં સેવા આપતા એવા કમલેશભાઈ મેઘાણી, ઢસા ગામ. જય ગૌ માતા.